કાલે મેં ફોન કર્યું હતું એટલે આજે એનું મિસ કોલ હતું.
લખ્યું રજિસ્ટર બતાવો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમે બોલો હવે, તમે બોલો, હું વાત કરું. દિનેશભાઈ, હું કાંઈ તમને હ્યુમિલેટ કરવા માંગતો નથી, પણ હું એટલું જ પૂછું છું કે થાય છે કે તમે કહો થાય છે, થાય છે, તો પછી મને એ તમે આપો કે આ બેનની સોસાયટીનો ટાઈમ શું છે?
સાહેબ,
અગિયાર વાગે, બાર વાગે, અગિયાર ને પાંચ દસ મિનિટ આમ કેમ થાય?
વચમાં સાહેબ આપણે એને
ભાઈ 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 યાર યાર મારે હજી બીજું ઘણું કામ છે. ટાઈમ શું છે ખાલી મારે જાણવો ટાઈમ.
સાહેબ, એ વોર્ડ નંબર સાતમાં બે ગાડી પડે, બે ગાડી.
સમજાઈ ગયું, બરોબર. આમાં ઠેકાણું નથી, આમ ફરી ગયું, કલમે ફરી ગઈ છે, પણ એ એ આના માટે જ છે. અને મેં જ સૂચના આપી હતી કે તમે પણ અમે ટાઈમ આપ્યો, પણ આ આ ફોર્સફુલી જ કરાવવું પડે. પોઈન્ટ તો કાલથી જ ખેર ના, હું તમને પૂછી દઉં, સૂચના તમારા મુકદમને આપી દો. કોઈ પોઈન્ટ ઉપર કચરો કોઈ સફાઈવાળાએ નાખવા દે, સીધો ટ્રેક્ટરમાં નાખીને જાય અને ટ્રેક્ટર પહોંચવું જોઈએ પાછું. ઓલો રાહ જોઈને ઊભો હોય ને ટ્રેક્ટર એવું નહીં. કાલથી ટેમ્પલો તમને બે ત્રણ દી થશે પણ બંધ કરાવો.
આવવાના હતા તો કેવી ડીડીટી છટકાઈ ગઈ સફાઈ આપણે જોયું નહીં હોય કદાચ, તો જોઈ લેજો સાહેબ.
ના ના ના, હું એટલે જ રોજ ફરવાનું છું. હું એક એક વોર્ડમાં રોજ જવાનું. મેં સાંજની છે ને એક એક કલાક મેં સિટી માટે મેં કીધું છે, ત્રણ મહિના સુધી હું રોજ તમારા શહેરમાં એક કલાક આપીશ, દરેક જગ્યાએ ફરીશ. થાય થાય બધું થાય. અરે થાશે, આપણે કરાવવું છે યાર. હજી બધાને ભરોસો નથી, આમાં બહુ અઘરું છે ભરોસો.
પણ લોકો કરતા જ નથી. આટલી રજૂઆત કરવા છતાં બી લોકો ધ્યાન જ નથી દેતા.
અરે થાય પણ એટલે તો પણ મારી વાત સાંભળો, આજે બેન આજે બધું થતું હોય તો અમે એને પ્રમુખને રોજ આમ થોડા ફરી નથી થતું એટલે તો આવી છીએ ને, એ તો અમે સ્વીકારી છીએ કે આ નથી થતું એટલે કરાવવું છે.
અને એક બીજો પ્રશ્ન છે, એક બીજો પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટ.
ફરિયાદ કરીએ ને આપણે મ્યુનિસિપાલિટીની અંદર તો એ લેખિત લઈ લઈ લે.
આનું આનું જોવે છે કોણ તમારે અહીંયા આ ડોર ટુ ડોર વાળું?
और सर गार्डन में भी बोलते हैं कि वाड़ने वाले वहां पर मिलेंगे, तो मेरे हस्बैंड भी कितनी बार गए, मैं भी कितनी बार गई, तो गार्डन में भी जाते ना तो वो लोग भी इतना बिहेव करते, क्या बोलते कि हमारे पास में लेडीज नहीं है।
નહીં, આપણા ડોર ટુ ડોર કોણ જોવે છે આપણા નગરપાલિકામાં?
तो सर अगर लेडीज नहीं है तो आप वंस इन ए वीक तो ऑप्शन रख सकते हो ना कि एक दिन यहाँ पे ये एरिया का किया है, दूसरे दिन दूसरे एरिया का किया, वो भी हम समझते हैं।
હું કાલ હતો એ બોલો કાલે છે ને, એક મિનિટ બેન, હવે છે ને સ્કેડ્યુલ લઈ લ્યો પ્રાંત સાહેબ, આપણે બરોબર સ્કેડ્યુલ લઈ લ્યો કે આખા સિટી મેં કાલે કીધું હતું કે તમારું ડોર ટુ ડોરનું મને સ્કેડ્યુલ આપો.
और डी डी टी डलवाइए वंस इन ए वीक।
દિનેશભાઈ કાલ સ્કેડ્યુલ આપો. દિનેશભાઈ કાલે આખા આખા અગિયાર અગિયાર વોર્ડનો ટાઈમ ટેબલ આપો, તમારી ગાડી કેટલી છે અને તમારો કોન્ટ્રાક્ટરનું કામ છે ને, તો એને કાલથી હાજર રખાવો, બરોબર, એને હાજર રખાવો અને સ્કેડ્યુલ આપે. એટલે એ ધારો કે અગિયાર બહુ બધો સવા અગિયાર છે, કદાચ આઠ અટવાઈ ગયો હોય તો, પણ જાવો તો જોઈએ જ. અને અત્યારે આપણી ભૂલ હોય ને, આમ ફરી ગયું, કલમે ફરી ગઈ છે, પણ એ એ આના માટે જ છે. અને મેં જ સૂચના આપી હતી કે તમે પણ અમે ટાઈમ આપ્યો, પણ આ આ ફોર્સફુલી જ કરાવવું પડે. પોઈન્ટ તો કાલથી જ ખેર ના, હું તમને પૂછી દઉં, સૂચના તમારા મુકાદમને આપી દો, કોઈ પોઈન્ટ ઉપર કચરો કોઈ સફાઈવાળાએ નાખવા દે, સીધો ટ્રેક્ટરમાં નાખીને જાય અને ટ્રેક્ટર પહોંચવું જોઈએ પાછું. ઓલો રાહ જોઈને ઊભો હોય ને ટ્રેક્ટર એવું નહીં. કાલથી ટેમ્પલો તમને બે ત્રણ દી થશે પણ બંધ કરાવો.
આવવાના હતા તો કેવી ડીડીટી છટકાઈ ગઈ સફાઈ આપણે જોયું નહીં હોય કદાચ, તો જોઈ લેજો સાહેબ.
ના ના ના, હું એટલે જ રોજ ફરવાનું છું. હું એક એક વોર્ડમાં રોજ જવાનું. મેં સાંજની છે ને એક એક કલાક મેં સિટી માટે મેં કીધું છે, ત્રણ મહિના સુધી હું રોજ તમારા શહેરમાં એક કલાક આપીશ, દરેક જગ્યાએ ફરીશ.
કરી શકે એમ છે, નથી થતું એના.
થાય થાય બધું થાય. અરે થાશે, આપણે કરાવવું છે યાર. હજી બધાને ભરોસો નથી, આમાં બહુ અઘરું છે ભરોસો.
પણ લોકો કરતા જ નથી. આટલી રજૂઆત કરવા છતાં બી લોકો ધ્યાન જ નથી દેતા.
અરે થાય પણ એટલે તો પણ મારી વાત સાંભળો, આજે બેન આજે બધું થતું હોય તો અમે એને પ્રમુખને રોજ આમ થોડા ફરી નથી થતું એટલે તો આવી છીએ ને, એ તો અમે સ્વીકારી છીએ કે નથી થતું એટલે કરાવવું છે.
અને એક બીજો પ્રશ્ન છે એક બીજો પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટ
આવવાના હતા તો કેવી ડીડીટી છટકાઈ ગઈ સફાઈ આપણે જોયું નહીં હોય કદાચ, તો જોઈ લેજો સાહેબ.
ના ના ના, હું એટલે જ રોજ ફરવાનું છું. હું એક એક વોર્ડમાં રોજ જવાનું. મેં સાંજની છે ને એક એક કલાક મેં સિટી માટે મેં કીધું છે, ત્રણ મહિના સુધી હું રોજ તમારા શહેરમાં એક કલાક આપીશ, દરેક જગ્યાએ ફરીશ.
કરી શકે એમ છે, નથી થતું એના.
થાય થાય બધું થાય. અરે થાશે, આપણે કરાવવું છે યાર. હજી બધાને ભરોસો નથી, આમાં બહુ અઘરું છે ભરોસો.
પણ લોકો કરતા જ નથી. આટલી રજૂઆત કરવા છતાં બી લોકો ધ્યાન જ નથી દેતા.
અરે થાય પણ એટલે તો પણ મારી વાત સાંભળો, આજે બેન આજે બધું થતું હોય તો અમે એને પ્રમુખને રોજ આમ થોડા ફરી નથી થતું એટલે તો આવી છીએ ને, એ તો અમે સ્વીકારી છીએ કે નથી થતું એટલે કરાવવું છે.
અને એક બીજો પ્રશ્ન છે એક બીજો પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટ.
સફાઈ કર્મચારીને આવતો તો એની જવાબદારીમાં આવે. એવું જરૂરી નથી કે ખાનગી જગ્યા એટલે આપણે સાફ ન થાય, એવું ક્યાંય લખેલું નથી. અત્યારે અમે આ અમે મેં અમે અમારા સરકારમાં એક જવાબ આપ્યો, કોઈ ખાનગી દબાણ હોય ને તો આવે ને મારી પાસે એમ કે ભાઈ તો ખાનગી છે, અમે એ બંધ કરી દીધું. બરોબર, સરકાર સરકાર પાસે બધુંય આવે. એટલે એકવાર પેલા ગઈને સાફ કરી નાખો, રોજની ટેવ પાડશો ને તો લોકોય ભૂલશે અને બહુ જાજુ ભેગું નહીં થાય. એ ટેવ પાડો પહેલાં. પહેલાં તો છે ને આ એક આ ઝુંબેશમાં આ તમારું પૂરું થાય ને પછી તમામ કોમન આવા ખુલ્લા પ્લોટ છે ને એ પેલા એકવાર ડ્રાઈવ રાખીને સાફ કરાવી નાખો અને પછી આ લોકોને ટેવ પાડો કે વિચારી સાહેબ પૂરી દીધો. એવું એવું ન હોય યાર, સરકાર બધું કરી કે આ તો આપણે ખાલી બહાના કાઢી છે યાર કે ભાઈ આ અમારામાં ન આવે. આખું સિટી છે ને તમારામાં આવે. કોઈક એના ઘરમાં ન્યુસન્સ કરતો ને બાજુવાળાને તકલીફ પડે ને તો તમે અંદર જઈને કરાવી શકો. એવું થયું છે કાલવાળા કોક એમ કે મારા ઘરમાં કચરો દેવો તો મારે ભરી જ રાખવો છે, આજુબાજુ થવું હોય થાય, એવું થોડું હોય. એટલે આ ખુલ્લા પ્લોટનું છે ને આ જ નિરાકરણ છે. એકવાર થરોલી એની સફાઈ કરી નાખો, પબ્લિક સુધરવાની નથી.
એ નાખશે, પણ એક બે કોથળી રોજની ચાર પાંચ નાખીને રોજ ઉપડી જતી હોય ને તો આ ભેગું ન થાય. એક માનસિકતા જાહેરમાં ભાઈ ખેર ભાઈ તમારા માણસોને કહી દો કે આ છે ને મગજમાંથી કાઢી નાખો કે અમારે ખાલી રોડ ને ગટર જ સાફ કરવા, એ કરતા નથી હરખી, એ તો કાઢી જ નાખો ભાઈ. અને આ લોકોને સૂચના આપી દો, તમે દિવાલ કરશો ને તો શું કરશે, એ આમ ટપાડીને નાખશે. એના કરતાં ખુલ્લું હોય તો સાફ થશે, પછી બંધ તો સાફે નહીં થાય. એટલે આ એક પ્રથા પાડો, આ લોકોને જ લ્યો. ન્યુસન્સમાં એવું ન્યુસન્સ જોડે આ લોકોને આપે, બરોબર. પેલા ખુલ્લા પ્લોટ સાફ કરાવો અને દહીં અને આ સફાઈ કર્મચારી આ છે ને, આ એક એને મગજમાં ઘૂસી ગયું છે, અમારા કરવા એવું નથી હોતું ભાઈ, એને બધુંય કરવાનું હોય.
અથવા કહીએ કે એ મહિનાથી મહિના મહિના મહિનોથી કરીને બે વર્ષ કાઢી નાખ્યા.
એટલે એ કામ હે
કામ તો પૂરું થઈ ગયું.
ક્યાં નહીં મોટી પાંચ નવસારી રોડે.
ત્યાં એસી ફૂટ સાહેબ, હવે ત્યાંથી એનું કામ અધૂરું હોય તો ત્યાંથી બાજુમાંથી ન જવાનું. અત્યારે ખોલે ને એને એક વીકનો ટાઈમ દીધો, એક વીકમાં પૂરું કરશે.
ના ના, એને કાલ લખો તો નંબર લખાવો આપણો, હું એને બોલાવીશ કાલે, હું આ જોઈ લઈશ કાલે.
અને તમે ત્યાં સાહેબ રૂબરૂ આવીને ખાલી અમારે વિનંતી કે તમે રૂબરૂ આવીને જોઈ જાઓ તો ખ્યાલ પડે. દુકાનવાળાના ધંધા જ છે જ નહીં અત્યારના, કેમ કે પબ્લિક જ ત્યાં નથી આવતી, તો કોઈ આવતું જ નથી, કેમ કે ત્યાં આખું કમ્પ્લીટ થઈ ગયું છે.
કોઈ આવતો જ નથી સાહેબ.
તો
કાલે એને કાલે છે ને હા સાહેબ એને બોલાવો, બરોબર, બોલાવીને જાણીએ શું છે.
એ તો કમ્પ્લીટ જ
સાહેબ
હું પર્સનલી આવીશ, હું આવીને જોઈ જઈશ.
સાહેબ બે ત્રણ વાર કીધું ને તો એ લોકો એમ કહે છે કે અમે એને કીધું ને કે ભાઈ આ ઓલો પિલર છે એ તો તમે ઉપર ચડાવી દો, એ કે અમારી કે પૈસા નથી કે ઉપર ચડાવવાના, એવો જવાબ આપે છે એ લોકો.
એ એને બોલો જ છે ને હાથો, એ અમે આખું હાથોડું છે. મેં કહ્યું આમાં કેવું બેસો બેસો આવ્યું હોય દર્શન કરવા ગયો તમે કે આ કલેક્ટર આ જો અહીંયા ગાયું ભરે, આ લોકોને દેખાતી નહીં હોય, ટીકા થાય ને આપણી. અને આ કરવાવાળા હોય કેટલા હોય? એક તમારી ટોટલ વસ્તીના એક ટકોય ન હોય. તમે જેટલા જેટલા પ્રશ્નો તમે રજૂ કર્યા ને બધા, એ ન્યુસન્સ ઊભા કરવાવાળા એક ટકોય નહીં હોય. એ નવ્વાણું ટકા વસ્તીને બાન માલીને હેરાન કરે. પછી આ કચરાવાળા હોય, પોઈન્ટવાળા હોય, કચરાના પોઈન્ટવાળા, ઓલા કચરાવાળા એવા કે એવું નહીં જે કચરો કરે છે એ. પછી આ ગાયુંવાળા હોય, ગાયું છૂટી મૂકી દેતા હોય, ચારો લઈને બે. હવે તમે કોમન આપણે પાછો વાપરતા નથી, એક પૂળો હોય આવડો, એમાંથી દસ પંદર તો ગાય ઊભી જ હોય છે, તો એમથી એક એક નાખો એક તો એને પૂરું ન થાય, તો એ આપણે વીસ રૂપિયા પચાસ રૂપિયા આપી આપીને ગાયને ચારો ખવડાવે એવો સંતોષ લઈએ. આપણે સુધી આપણે જ બંધ કરવાની જરૂર છે. પાંજરાપોળમાં હાંચવે છે ને ત્યાં દેવા જોઈએ, એ લોકો તમને એના પોપર કરશે.
ને બધા સર્વિસ ઉપર જતા હોય તો એટલી બધી ગંદકી. આ ત્રીજી ચોથી નોટિસ આપી છે, પણ એ પછી તો એકેય વાર ખુલ્લો પ્લોટ છે. અને સેકન્ડ વસ્તુ એ સાહેબ, આપને વિનંતી છે, ગાયો એટલી બધી હોય છે કે મારા ફાધર પડી ગયા ને હજી છ મહિનાથી એને હજી પગમાં સારું થયું નથી, એટલે એ છાણ એટલું, ઉપરથી ગંદકી એટલી, અને ગાયોને ખરેખર લાકડી લઈને નીચે ઉતરવું પડે પછી અમે સ્કૂલે જઈ શકીએ છીએ. એટલે મેઇન પ્રોબ્લેમ એ પણ છે. અને આટલા સરસ મકાનો, આવા બંગલામાં આ વસ્તુ જોઈએ તો એવું થાય કે અમે તો ક્યાંય ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એવું લાગે. એટલે મારી આપને વિનંતી છે સાહેબ કે આ પ્રશ્નનો પણ થોડોક નિરાકરણ થાય એવી.
બેન, અત્યારે મેં પહેલાં જ સૂચના આપી હતી કે આપણે એક પણ રખડતું પશુ આપણા શહેરમાં, આપણે આપણો ઓલો છે, એ આપી દેજો લખીને અહીંયા ઓલા ત્યાં રાખો તમારી પાસે, પછી લઈ લઈ બધા, વાંધો નહીં, રાખો તમે. આપણે એક પણ રખડતું પશુ, આપણે સરકારશ્રીની સારી યોજના છે, રખડતા રઝળતા પશુને પાંજરાપોળમાં મૂકી દેવા. બીજું આપણે એ સમજવું જોઈએ કે ઓલું લીલું નાખવાનું જે ટેવ છે ને, તો કે મને તમને એમ થાય કે હું પુણ્ય કરું કે વીસ રૂપિયા નાખીને જાવ એટલે એ કોઈ ચારો એ જ ગાય છે ને ઢીકાવે ને કોકને ઉપાડ લે, એટલે એમાં પુણ્ય કાંઈ થતું હોય અમુકનું પાપના ભાગીદાર થાય છે, એટલે કે એ બંધ કરવું જોઈએ. અમે બધા પોઈન્ટ આ બધા મહેનત કરે છે એ બંધ કરે તો પાછા રજૂઆતો કરે. જો કે હું તો સાંભળતો હતી ખોટી રજૂઆત, એટલે પણ એ પછી બધી વસ્તુ તો હું ધ્યાન ન દઈ શકું ને કે નગરપાલિકામાં પછી મારી એટલે સમયના કારણે પછાતું. પણ અમે તો પહેલાં શું છે કે પોઈન્ટ બધા જેટલા છે ને સ્ટ્રિક્ટલી બંધ કરાવી દો, બરોબર? પોલીસને સૂચના આપો, સ્ટ્રિક્ટલી બંધ કરાવવાની. અહીંયા છે ને જેટલી ગાયો અહીંયા પેલીને બેઠા હોય ને એ બધી એકવાર ડબ્બામાં પૂરતી હોય. અને હવે વન વે છે, આ જાહેરમાં કહું છું, ગાય ગઈ એટલે ગઈ, અંદર જ રહેશે, બહાર નહીં આવે. અમે સૂચના આપી દીધી છે. આ તો અમે પકડીને વળી પાછી અહીંયા ફરતી હોય એટલે એ અંદર ગઈ એટલે ગઈ જ. અને એની કેર કઈ છે એવું છે ગાયને અંદર અમુકની સુખી ગાય અહીંયા છે પાંજરાપોળમાં, સરકારશ્રીની સબસિડી આપે છે. અમે કમિટી છે મારી અધ્યક્ષતામાં મંજૂર કરીએ છીએ, અને એ લોકો અહીંયા એને હાજવે છે ને અઠવાડિયે અઠવાડિયે આપણા વેટનરી ડૉક્ટરો જાય ચકાસવા જાય છે એનો રિપોર્ટ. આ તો બધા ગાયના નામે પૈસા લેવાટું કરે છે. આ તમને શું લાગે છે? આ સોમનાથની આજુબાજુમાં ગાય ફરતી હતી, તમારું આ સોમનાથ ઘરેનું છે ને આપણું, આપણે એમ દંભ કરીએ કે આ પ્રથમ જ્યોતિર્લિંગ નામે અહીંયા રહી છે, બહાર ગાયો આંટા મારતી હોય, આખલા આંટા મારતી હોય, આ બેન રજો એવા પ્રવાસીઓને ઢીકાવે. આ બધા સાક્ષી છે, આ બધા મિત્રો બેઠા. આપણે કોઈ બીજા સ્ટેટમાં ગયા હોય કોઈ પણ જ્યોતિર્લિંગ ત્યાં દર્શન કરવા, અહીંયા ગાય તમે કોઈક ઢીકા, તમે તમે શું પેલા ચોખ્ખું કરાવીએ એકવાર, ચોખ્ખું કરાવ આવું દેખાય છે, ઘણા કચરામાંથી ઢાંકણું નીકળશે તૂટલું. હા તો ક્યાં ખબર છે ક્યાં ઢાંકણું છે ને ક્યાં ગટર છે, એ તો જ ખબર. એટલે ના ઓપન પ્લોટવાળા છે ને એમાં આમાં જો દંડ ભય વિના પ્રીત ને એવું છે. આપણે યાર ટેવ પડી ગઈ, કોઈ બે ધોકા મારે તો જ આપણને મજા આવે, તો જ કામ કરવું. એ એ માનસિકતા જ ખરાબ છે. સેલ્ફ ડિસિપ્લિન જેવું છે જ નહીં. નકર પોતાનો પ્લોટ હોય અને અંદર આવું ગંદકીને બાજુ બાજુ હેરાન થતા હોય તો એ, અને એ પાછો હાલો ઓપન પ્લોટ તો હાલો મેં મારો પ્લોટ ખુલ્લો પડ્યો, પણ નાખવાવાળા આપણા જ પાછા હોય, એ જ સોસાયટીના હોય, એ સોસાયટી બાજુવાળો હોય, એ બાજુવાળો એટલે ત્યાં નાખવા આવે, સો દોઢસો મીટર રાખો છે એટલે મારે એનું કાંઈ આવે અહીંયા આવીને નાખી જાય.
પ્લાનિંગ કરવાનું હોય. સરકાર આટલી આટલું સદ્ધર સ્ટેટ હોય, આટલી આપણી ગ્રાન્ટ આવતી હોય, તમને કોઈ વસ્તુ સરકાર ના ન પાડતી હોય, તો આપણે એમ કે અમારે ખુલ્લી ગટર છે તો શું થઈ ગયું? ખુલ્લી ગટર છે તો કેમ સાફ ન થાય? બધું થાય. ગટરો સાફ થશે અને એ કચરો છે ને અહીંયા પોઈન્ટ ઉપર તો નહીં જ જાય, બરોબર? એ બધો ટ્રેક્ટરમાં જ જવો જોઈએ. અને ભરાતો હોય ને તો ટ્રેક્ટર કાલ જવા દેતા નહીં, ઊભું કરી દેજો. પ્રાંત સાહેબને મને ફોન કરજો, હું આવીશ પોતે, બરોબર? કોઈને જેવું હોય કે ભાઈ આ સાહેબ કે હું પોતે આવીશ, બરોબર? મારો નંબર હમણાં હું લખાવી દેશે તમને, તમને છૂટ છે. અને મારો ફોન ઉપડશે જ, મિટિંગમાં જ નહીં ઉપડે, બાકી મારો ફોન રાત્રે કરશો તો ઉપડશે, બરોબર? પણ મને આ વસ્તુ છે ને કોઈ કચા સામાન ન જોઈએ અને કોઈ બહાનું ન જોઈએ બેન. આ બધા બહાના આપણે કાઢી છીએ કે અમારે આવું છે ને તેવું છે ને ઓલું છે ને. આપણા ઘરમાં આવું હોય તો આપણે બહાના કાઢો છો બેન? કાંઈને કોર્પોરેટ તમે છો ને, આપણા ઘરે ગટર ભરાય છે તો રાહ જોવો તમે, બરોબર? તમારા હસબન્ડને કહો ને એમ કહે કે ના અહીંયા તો આમ થાય તો આવું અમને સમજાવી દે, સમજાવે છે એમ તો માની લેશો તમે? એમ કહો ને મારે શું, મારે તો સાહેબ જોઈએ, હું ટેક્સ પેયર છું, હું નાગરિક છું, એને આની હારે લેવા દેવા જ નથી કોઈ આવા બધા બાના હારે. અને એની જવાબદારી હતી, આપણી જવાબદારી છે ને. આપણે કોઈ ઘણા સમજી હતા કે તમે કલેક્ટર થાવ, કોર્પોરેટર થાવ, આપણે આપણી ઈચ્છા ત્યાં હતી, we are bound to, આપણે આપણી ફરજનું પાલન કરવું જ પડે. અને તો પછી બે જોઈ લેજો, અહીંયા પોઈન્ટ છે, બધી ખબર હતી આપણને, તોય આપણે લીધું છે, તોય આપણે આપણે કોઈ બે આપણે માગી મહેનત કરીને આપણે કોર્પોરેટર કે કલેક્ટર કે એસડીએમ કે જે કાંઈ થયા ત્યાં છે, પ્રજાને કોઈ લેવા દેવા જ નથી એની હારે. એ આપણી જવાબદારી છે. આ મગજમાંથી કાઢવાનું, આટલું હાલવાનું છે. એટલે આ તમારો પોઈન્ટ ભાઈ ખેર તારી જવાબદારી છે. સીઓ રજા ઉપર, આટલો જ રજા ઉપર છે. સફાઈ કામદારને કામ કરો કે લોકો કાંઈ નહીં, કેટલા બિચારા છે, બરોબર? એટલે ભાઈ બીજા હશે જે કાંઈ, તો હું એને ઓળખું છું એટલે કહું છું. કોઈ પોઈન્ટ પર કચરો કાલથી ન જોઈએ. સફાઈ કામદારોને સ્પષ્ટ સૂચના આપો કે તમારા મુકાદાઓને કહી દો, અહીંયા હશે જ બધા, કચરો સીધો ટ્રેક્ટરમાં જ જવો જોઈએ. અત્યારે શું થાય છે, ટ્રેક્ટર ઓલો ઓલો વાળે, ગટર કાઢે, કોઈ કાઢતો નથી, લોકો નાખી જાય છે. એ તમારો ભ્રમ છે કે તમારા સફાઈ કર્મચારી ભેગા થઈને પોઈન્ટ ઉપર કચરા, લોકો એની રીતે નાખી જાય છે. કેટલા પોઈન્ટ ઉપર કચરો નાખવા જાઓ છો, વાસ્તવિકતા કહેજો. જા જો પાછળ છે જ, જઈને નાખી આવે, એ ક્યાં છે એને એને કોઈ ઓપ્શન જ નથી. એટલે આપણે તો આ કચરો સાફ કરીને નાખીએ ને, આ કાંઈ એક દીનો કચરો નથી, રોજ ઉપડતો હોય તો આટલો કચરો ભેગો જ ન થાય. એટલે ભાઈ તમારે છે ને, હા ભરાઈ જાય એટલે વયું જાય ને, બે ટ્રેક્ટરમાં તો આટલો કચરો ના હોય દોસ્ત.
આજે સમજો, આજે આજે રોડ ડોર ટુ ડોર તો થાય છે. આ કોઈ દુકાનવાળા કે કદાચ દુકાનવાળાને ટેવ પાડવી પડશે. દુકાનવાળાની થોડુંક આપણે આ ભાઈએ કીધું ને એમ, દુકાનવાળા ઇનડિસિપ્લિન છે, દુકાનવાળા હારા બહાર જ નાખી દે છે, પોતાના ધંધાની જ કિંમત નથી. પણ આ ઘરના તો ઉઘરાવે છે, ઘરે જઈ છે, એ તો પ્રશ્ન નથી, તો અહીંયા જ જવાનું છે. શેરીઓ સાફ થાય છે ને એનો કોઈએ પોઈન્ટ ઉપર નથી નાખવાનો, ટ્રેક્ટરમાં જ કચરો જો નખાવો જોઈએ અને ટ્રેક્ટર સીધું વયું જવું જોઈએ. તમે બચાવ તો કરવો જ નથી, તમે જે કાંઈ પણ રજૂઆત કરશો હું તમે બચાવ કરો છો એવું માનીશ.
નહીં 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 સાહેબ, આપણે નવા ટેન્ડર કે
અશક્ય વસ્તુ કાંઈ છે જ નહીં. તમારો પોઈન્ટ એ સાફ કરે, એને જગ્યા મૂકવાની જ નથી. એ એનો કચરો જ્યાં સુધી ત્યાંથી ગટરમાંથી કાઢ્યો હોય કે હંજવાળી કાઢી હોય કે સ્ટ્રીટ, એને એક મિનિટ, એને એ સીધો એ જ્યાં સુધી એ એના ટ્રેક્ટરમાં કચરો ન નાખે ત્યાં સુધી એની ફરજ પૂરી થતી નથી.
સાહેબ, અમે અમે સાહેબ ટેન્ડરની અંદર ઘણા બધા સુધારા લઈ આવ્યા છે.
એ પછી સવારે જ કીધું હતું, બરોબર? આપણે લોકો માટે કામ કરવું છે ને, નાનો પ્રશ્ન તો જ સોલ્વ થાય જો એ પોઈન્ટ તમે નક્કી કરો કે આ ટ્રેક્ટરનો રૂટ છે, બરોબર? ટ્રેક્ટર આવ્યું આ વોર્ડમાં બે, એટલે કે સાહેબ એ આ નીકળતું જાય ને એમાં નખાતું જાય. ભાઈ ખેર કાલથી આ રીતે કરો, તમે રૂટ બનાવો, તમને તમારું અઠવાડિયામાં રાગે પડી જશે. કોઈ પોઈન્ટ ઉપર કચરો નાખવાનો જ નથી સફાઈ કર્મચારીએ, એને રાહ જોવાની છે અને ટ્રેક્ટર પાછું આવી જવું જોઈએ. ટ્રેક્ટર નિયમ પ્રમાણે જે છે ને બે વાર ફરવું જ જોઈએ. અમે અમારા એસડીએમે આખું તમારું ટેન્ડર વાંચી લીધું છે, અમને બધી ખબર છે અને એ પ્રમાણે નથી થતું એ વાસ્તવિકતા છે, બરાબર? મેં સવારે કીધું હતું કે આ સરકારની બદનામી થાય આમાં, આ અમુક લેભાગુ તત્વો માટે આ નથી. આ સફાઈનું સ્વચ્છ ભારત અને પીએમ પોતાની ફ્લેગશિપ યોજના છે પ્રધાનમંત્રીશ્રીની, અને આપણી ન હોય તો એ આપણી ફરજમાં આવે છે. નિયમ પ્રમાણે એ ટેન્ડર ભરે છે, એટલા બધા પોઈન્ટ જ ન હોય. તમારે ટેવ પાડવી પડે કે તમારું જે ટ્રેક્ટર તમારી પાસે તમારું નવું ટેન્ડર તો તમારે you have to પાંચ દિવસમાં તમારે પૂરું કરવું જ પડશે. અત્યારે તમારે કેટલા ટ્રેક્ટર ફરે છે?
અત્યારે સાહેબ વોર્ડ વાઇઝ જ્યાં મોટો વોર્ડ હોય ત્યાં બે, બાકી પોઈન્ટ કલેક્શનમાં એક કલેક્શન જનરલ એની
નહીં, એ જે એક ડોર ટુ ડોર અલગ છે અને પોઈન્ટ કલેક્શન અલગ છે. હું પોઈન્ટની જ વાત કરું છું. પોઈન્ટના તમારે એક પ્રથા રાખો, એક ટાઈમ ટેબલ બનાવો કે આ આ આ વોર્ડ છે, આ વોર્ડમાં તમારે કેટલા પોઈન્ટ હશે? આ વોર્ડમાં
સાત નંબરની મને આઈડિયા નથી.
કોઈને ખ્યાલ છે તમને ભાઈ બેન? ખેર કેટલા પોઈન્ટ છે? સત્તર. એમાં આમાં આનું આ રીતનું હોય, તમારું ટ્રેક્ટર છે ને, સફાઈવાળા છે ને, એને નાખીને ભાગી જ નથી જવાનું, ટ્રેક્ટરમાં જ નાખવાનું છે. ટ્રેક્ટર છે ને એ હારવાર ફરવું જોઈએ તો જ તમારા પોઈન્ટ બનતા હશે. તમે કાલથી પ્રયોગ શરૂ કરાવો, તમે થોડીક
વોર્ડનો સાહેબ એક આખો પ્રશ્ન અહીંયા બહુ હતો જૂનો.
નહીં, પહેલાં આ પોઈન્ટનું પહેલાં કરો ભાઈ.
પોઈન્ટની પોઈન્ટની જ વાત.
એ પોઈન્ટ નાખવાનું જ નહીં, કોઈએ કચરો નીચે નાખવાનો જ નથી. તમારો સફાઈ કંપની છે ને એને પોઈન્ટ ઉપર કચરો જ નથી નાખવાનો, એ રાહ જોઈને ઊભો રહે. ટ્રેક્ટરમાં જ નાખવાનો. ટ્રેક્ટરના રૂટ બનાવો વોર્ડવાર.